તો મિત્રો, અમારે અહીંયા અમારા ભત્રીજા રુદુભાઈ તેમજ પ્રિન્સુભાઈ આવ્યા છે. તો પ્રિન્સુભાઈ કહે મારે વ્લોગ બનાવવો છે, તો ઘડીક હવે હું એને ફોન આપી દઉં ને તમે લોકો જોજો હમણાં એ વ્લોગ બનાવે નહીં. તો જો આ છે પ્રિન્સુભાઈ આપણા, પ્રિન્સુભાઈ વ્લોગ બનાવવાના છે. શું છે, તમે વ્લોગ બનાવો છો ને? તો તમે જરાક મારી આ મારી આ ચેનલમાં જરાક એક જરાક તમારો Video બનાવી દો, તમે કઈ રીતે વ્લોગ બનાવો છો ને એ મારે જોવાનું છે આજ. હાલો તો મિત્રો, હવે હું ઘડીક ફોન એને આપી દઉં ને હમણાં જોજો વ્લોગ બનાવવાના છે. તો મિત્રો, આપણી સેલ્ફી સ્ટિક અત્યારે રેડી થઈ ગઈ છે અને હવે આ ભાઈને હું જરાક ખોપું છું વ્લોગ બનાવવા માટે. હમણાં જોજો એ વ્લોગ બનાવે. હાલ્યો ભાઈ, પકડો, હાથ સીધો રાખજો, બનાવે રાખો વ્લોગ,
આ જોવો, આ આ વરસાદ ને મંદિર ને છે. અને જોવો આયા આ રસોડું ને બાથરૂમ ને ચોકડી ને એવું છે.
હાથ સીધો રાખ,
આ ટાંકો ને અને આ વરસાદ થાય છે ફૂલ. ને આ ગોળો ને આમાં મીંડળો ઉતો છે,
હાથ આમ સીધો રાખ,
આમાં મીંડળો ઉતો છે. અને આ લાકડી ને કપડાં ને એવું ઉકાવું છે. અને અમે ખુરશી અને પાણા લાટ બધા છે. અને ઝાડ ને એવું છે, અને ઝાડ ને એવું બધું છે. અને ટાંકો છે. અને છે ને અને આયા નાના નાના પાણા મોટા છે. અને આ રસોડું ને એવું છે. અને આ સકલીનું ઘર છે. અને છે ને આયા ઘર ને એવું છે. અને છે ને અને આ લાકડીઓ ને એવું છે. આયા આ દાદરા ને પટરું ને એવું બધું તૂટેલું છે, આવણો ને જૂનો. અને છે ને આ ડબલું ને સકલીનું ઘર ને આ એક નાની એવી લાઈટ છે, નાની એવી લાઈટ છે આયા. અને વીજળી થાય છે, વીજળી થાય છે. વરસાદ આવે છે, ફૂલ જ આવે છે. અને ઘર ને પડદો ને ખાટલો ને એવું છે. આયા જો આ બધા બેઠા છે. અને છે ને
બાજુમાં મીંદડી બેઠી છે, આ બાજુ
બાજુમાં મીંદડી બેઠી છે.
મીંદડી બેઠી છે.
અમારી વિડીયો ચેનલને લાઈક કરી દેજો અને મારો વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરી દેજો.
આમ ફોન હાથ પેલા સીધો રાખ, આમ હાથ સીધો રાખ,
મારી ચેનલને લાઈક કરી દેવો અને વિડીયો જોવો હોય તો કોમેન્ટને નીચે બટન ભૂલવાનું ભૂલતા નહીં. વિડીયો જોવો હોય તો લાઈક અને કોમેન્ટ કરી દેજો.
જોરથી જોરથી બોલ, જોરથી બોલ એમ.
વર્તી અને છે ને મારી મારો વિડીયો જોવો હોય તો કોમેન્ટને લાઈક કરી દેજો અને કોમેન્ટને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નીચેનું બટન દબાવવાનું ભૂલતા નહીં.
ફોન આમ રખાય, આમ
નીચેનું બટન નીચેનું બટન ભૂલતા દબાવતા ભૂલતા નહીં.
બસ રેડી. જો એ તો રેડી થઈ ગયું, આમ કરી નાખો એટલે. હવે આનો વારો વિડીયો બનાવો લાઈવ. તો મિત્રો જો આ પ્રિન્સુભાઈ આવી રીતનો કંઈક વ્લોગ બનાવે છે, હજી આવડાવે છે. કેટલામાં ભણે ભાઈ તું?
જુનિયર કે જીમાં.
જુનિયર કેજીમાં ભાઈ ભણે છે, પણ એનામાં ટેલેન્ટ કંઈક આવી રીતનું છે. હવે આ ભાઈ છે, તું કઈ નિશાળમાં ભણે ને કેટલામાં ભણે એ કહી દે.
હું દસમાં દસમાં.
હાલો મિત્રો, એ દસમાં ભણે છે, તો હવે હું એને ઘડીક આપું છું વિડીયો બનાવવા. એ કેમ બનાવવાની તમે જરાક જોઈ લેજો. હાલ્યો,
આવ લઈ લો.
આમ પેલા હેરખી તો પકડ, આને પકડતાય નથી આવડતું.
ઉંદરડાને રમાડું.
ફોન આમ રાખે, આમ આમ આમ
કેમ આમ?
તારે આમ બોલ.
બેને હવે
વરસાદ આવે છે. અહીંયા મંદિર છે, અહીંયા રસોડું છે, રસોડું
ફોન આમ રખાય, આમ રખાય,
અહીંયા.
આમ રખાય.
અહીંયા અહીંયા ધાબુ છે, આ મંદિર છે, અહીંયા અહીંયા પાર્ક છે, ટેબલ, અહીંયા અહીંયા બાથરૂમ છે.
સેલ્ફી સ્ટિક તો પડી ગઈ, લાઈ પકડી રાખ, લાઈ પકડી રાખ.
હે, અને આવડતું જ નથી.
તું ખાલી બોલ, લાઈ હું પકડી રાખ.
આ આવડશે, મને આવડે છે.
બોલ લે, બોલ બોલ, તું ખાલી બોલ, હું પકડી રાખ.
મને આ રસોડું છે, કલર છે, આ મંદિર પણ કામ છે, બાથરૂમ છે.
તો
વરસાદ આવે.
વરસાદ આવે બધું પલ્લે છે ગાડીની. અને એને બોલતા નતા તો મેં દી એમ કીધું તું ને આસુ બોલ તો મરસું બોલે. મરચું ચાલો હાલો, મરસું બોલતો તો આસુ કઈ ખોટું ખોટું કે એક દી હેરો આવ્યો તો ને અમારા ઘરમાં થઈ ને આસુ કીધું ને આસુ બોલ તો તો છે ને મરસું બોલે.
આને લેતી જવી સુરત, આને સુરત લેતી જવી.
કોક બહુ ખવડાવે.
નહીં, ત્યાં રમાડવા જાય, ખવડાવતી નથી. આ અમે દેહમાં ગમે ત્યારે આવે ને ત્યાં આવી જાય ગમે ત્યાં.
બ્લોગ બનાવો, આપો બ્લોગ બનાવો.
પણ હાથમાં ક્યાં તારી સેલ્ફી સ્ટિક રહેતી નથી, હું કહીશું.
આપો.
હેલો
મિત્ર, બાય. નવા વિડીયોમાં મળજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ પથ્થર, અહીંયા લાકડી છે, અહીંયા બગારા છે, પાણકમ, બાથરૂમ, ટેબલ પર નળ, પછી રસોડું, પછી પછી આ રસોડું, આ રસોડું, પછી સ્કૂટી ચલાય છે, રસોડું છે, સ્કૂટી. આ ઘર છે, બધું ટેબલ.
હવે થઈ ગયો, હાલો.
છે નાના યુટ્યુબર આવ્યા.
ફોટો પાડી દે. હાલો,
મારે શું કરી આમાં શું?
કેમ છે વ્લોગ બનાવવાની મજા આવી ગઈ ને?
હા,
જો આ વરસાદ થાય છે ને અને પાણી આવે છે.
જોરથી બોલ તમ તાર બીવા.
જોરથી જોરથી, બી બીયા વગર બોલો.
હા, આ વરસાદ આવે છે ને પાણી થાય છે અને ગારો થાય છે અને
હા, એમ.
એ એ કાલેનો કાલનો છે.
ગારાની ગાડી લપસે,
ફોન હલવો ન જોઈએ, ફોન આમ સીધો જ રહેવો જોઈએ.
આમ ફોન તો સીધો રાખ.
વાહે હાથ રાખમાં આમ બોલે રાખો.
બોલ તાર રીતે તમ તાર આમ બધું બતાય.
ગારાની ગાડી લપસે. અને આ જો મીંડળી છે. આ
વરસાદનું ગાર ગારા પર લેશે ગાડી, વરસાદની ગાડી
આમ સીધો હાથ રખાય તો બે આવે.
સીધો હાથ રાખ તારો.
ગાડીની ગાડી લપસે છે વરસાદની ગારા.
અહીંથી સીધો. હા, જો એમ, જો એમ.
બસ જો એમ રખાય.
હા, હવે બોલો જોર જોરથી.
જો વાય બાથરૂમ એવું છે અને
બારે બારિશને આમાં ગારા આવે છે, ગારા થાય
ધૂળ થાય છે, ધૂળ થાય છે.
બારિશ ગારાની ગાડી લપસે છે.
આને કો બોલે
એ તું ઘડીક બોલ, હાલ બોલે રાખે કુનાલ
એ ઘડીક બોલ માં એમ બોલવા.
ધૂળ થાય અને પાણા એને પાણાઈ પાણાઈ છે.
વાહે સકલ્યું છે આમ.
વાય સકલ છે, વાય મંદિર છે નાનું એવું અને પાણાને ઝાડને એવું છે.
ચેનલ ને.
સબસ્ક્રાઈબ કરો ને નવા બ્લોગમાં મળી જાજો.
બોલ તાર
લે લાઈક બ્લોગ માં મળી જાય.
સબસ્ક્રાઈબ કરી દેજો,
સબસ્ક્રાઇબ કરી દે,
આખું જોરથી બોલવાનું. જો આમ આમ જો હું કેમ
સબસ્ક્રાઈબ કરી દેજો,
સબસ્ક્રાઇબ લાઈક કરી દેજો,
નવા બ્લોગમાં મળી જાજો.
બ્લોગમાં મળી જશો,
ફોન તો સીધો રાખ ફોન.
ફોન આમ હાથ સીધો રાખ.
બ્લોગમાં મળી જશો.
હા, જો એમ.
બોલ
મારી બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો ને મારો બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ ને નવા બ્લોગમાં મળી જાજો.
તારે શું એટલે મોટું થઈને બનવાનું છે?
મોટો મોટો યુટ્યુબ પર
મોટું થઈને શું બનવાનું છે?
યુટ્યુબ.
યુટ્યુબર.
હા,
વાહ ભાઈ.
તો મિત્રો આ બેને મોટું થઈને બનવાનું છે મોટા યુટ્યુબર. એટલે જો આવડી આવડે છે નાને તો એને આવી રીતનું ટેલેન્ટ છે એનામાં, પણ ભવિષ્યમાં એ બનશે એ મિત્રો કાંઈ ઘટે નહીં, ભવિષ્યમાં યુટ્યુબર બનવાના જ છે બે,
મને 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 હું મનમાં છે એન્ચી મર મેં ઈંચી મર
કારણ કે બેયનો વ્લોગ બનાવતા આવડે છે.
મને મને આ.
તો હાલો મિત્રો આપણે વ્લોગનું એન્ડ કરવાનું છે.
તો મિત્રો જો યુટ્યુબરો અંદર અંદર બાધી પડ્યા છે, જો તમે.
બે યુટ્યુબર બાધા છે મિત્રો, મારે પકડી રાખવા પડે છે ભાઈ. આ બે બહુ ડેન્જર છે. જો તો ખરી આ કેવા બાધેરું છે બે.
એલા એ, એલા એ, જો મિત્રો અંદર અંદર યુટ્યુબર બાંધ્યા છે. છૂટા પાડો, છૂટા પાડો એને, છૂટા પાડો.
એટલે આ જોઈ લે બે બાધે એ જોવો હોય તો તમે બે તો બહુ મોટા યુટ્યુબર એમ બોલે.
એલા એ,
હય
હાલો મિત્રો, ફાઇનલી સમાધાનનો સમય આવી ગયો છે.
જો અહીંયા નહીં સમાધાન કરવાનું છે, સમાધાન કરવાનું, સમાધાન કરો.
હાલો મિત્રો, ફાઇનલી સમાધાનનો સમય આવી ગયો છે.
હાલો ભાઈ દોસ્તી કરો, કરી લો ભાઈ દોસ્તી.
જો મિત્રો, હવે પાછું સમાધાન થવા જઈ રહ્યું છે.
ભાઈ ભાઈ
હા, માર પકડ.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, આવું ઘડીક હોય.
ભાઈબંધ છીએ કેતો, અમે ભાઈબંધ છીએ આમ કે આમ ઓલ પણ કહી દો, અમે બે ભાઈબંધ છીએ આમ કહી દો.
ભાઈ બેન થઈ
જોયું?
જો મિત્રો, કંઈક આવી મજા હોય છે મિત્રો. સમાધાનનો સમય આવી ગયો છે, સમાધાન થઈ ગયું છે કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ. આમ જોવાનું કેમેરા સામે
આયા કે તો ખાલી ઘડીક મજાક કરતા હતા અમે.
કેતો, એ અમે અમે બે તો ભાઈબંધ છીએ કેતો.
મારતો
એમ ગદ્દારી નહીં કરવાની હો, ગદ્દારી નહીં કરવાની કેતો.
ગદાની નહીં કરતો તો રસ્તી પાડી દે.
હું પાડી દે, હું તને પાડી દઉં.
તો આ બે કઈ નહીં મિત્રો, કરી નાખજો. શું કરવાનું છે ચેનલને?
સબસ્ક્રાઇબ અને નીચેનું બટન દબાવતા ભૂલતા નહીં અને અમારો વિડીયો જોઈએ તો કમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કર, બટન દબાવતા ભૂલતે. હા, હવે મારો
બે એક હારે બોલો. હા તો એમ બોલો.
હા, સબસ્ક્રાઇબ કર, બટન દબાવતા ભૂલતા નહીં.
ચેનલને શું કરવાનું છે?
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. પણ પછી વિડીયોમાં વિડીયોમાં મળશું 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 ના મળશું.
વિડીયોને શું કરવાનું છે? વિડીયોમાં શું કરવાનું છે? તો કાંઈ તો કાંઈ નહીં મિત્રો, આપણા વ્લોગને અહીંયા હેર તો કાંઈ નહીં મિત્રો, એ ઘડીક એમ નહીં.
મળશું નવા લોકમાં મળશું.
તો કાંઈ નહીં મિત્રો, આપણા વ્લોગને અહીંયા એન્ડ કરીએ. તમને અમારો આજનો વ્લોગ ગમે ને તો આ બે કીધું એ કરી નાખજો. તો ચાલો બધાને જય માતાજી.
વિડીયોમાં મળશું, બીજા વિડીયોમાં મળશું, બીજા વિડીયોમાં મળશું, બીજા વિડીયોમાં મળશું, બીજા વિડીયોમાં મળશું.